જય દ્વારકાધીશ ખેડૂત મિત્રો. તો આજે આપણે વાત કરશું ઘઉંની અંદર છેલ્લું પિયત ક્યારે આપવું અને ઘઉંની અંદર જ્યારે ઘઉં પોક અવસ્થાએ આવી જાય ત્યારે આપણે એની અંદર શું કાળજી રાખવી જોઈએ. તો સૌપ્રથમ મિત્રો, વિડીયોને એક લાઇક કરી દેજો અને જે મિત્રો આપણી ચેનલમાં નવા હોય એ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો હવે વિડીયોની શરૂઆત. તો હવે આપણે વાત કરીએ મિત્રો, આપણે છેલ્લું પિયત ક્યારે આપવું? તો જ્યારે પોક અવસ્થા ઘઉંની અંદર આવી જાય ત્યાર પછી ઘઉંમાં પિયત આપવું નહીં. અને જો ત્યાર પછી આપણે પિયત આપ્યું તો એની અંદર આપણને બે પ્રશ્ન જોવા મળશે મિત્રો. તો એની અંદર આપણે જોવા જઈએ તો એક તો કાળી ટપકી આપણા ઘઉંની અંદર પડી જાય, તે જે તમે જોઈ શકો એ રીતના ઘઉંની અંદર કાળી ટપકી પડી જાય. અને બીજો પ્રશ્ન આવશે મિત્રો કે આપણો કોઢિયો દાણો થઈ જાય. તો આ બે પ્રશ્ન આપણને જોવા મળશે. જો ઘઉંની અંદર આપણે પોક અવસ્થા પછી જો પાણી આપી દીધું તો આ બે પ્રશ્ન જોવા મળશે. તો હવે એના આપણે વાત કરીએ મિત્રો કે જે કાળી ટપકી રોગ આવે તો એ કઈ રીતના આવે અને એનું શું નિવારણ હોઈ શકે. તો કાળી ટપકી જે રોગ આવે મિત્રો, એ ઘઉંની અંદર જે ઘઉંનો દાણો હોય એની અંદર લાસ્ટમાં આપણે જોવા જઈએ તો કાળા કલરનું એક ટપકું જોવા મળતું હોય છે. અને આ પ્રશ્ન મિત્રો જો વધારે પડતી ઝાકળને આવતી હશે તો પણ આ પ્રશ્ન આપણે કાળી ટપકીનો આપણને જોવા મળી શકે છે. તો હવે એના માટે આપણે મિત્રો જ્યારે પોક અવસ્થાના ઘઉં થઈ જાય ત્યાર પછી પિયત આપવાનું નહીં. ત્યાર પછી જો પિયત આપી દીધું તો કાળી ટપકીનું આપણને જોવા મળશે. તો હવે આપણે એના ઈલાજ માટેની વાત કરીએ મિત્રો, તો એની અંદર કાર્બેન્ડિઝમ કાર્બેન્ડિઝમ અને મેન્કોજેબ એ કોમ્બિનેશનનો આપણે સ્પ્રે કરી દઈએ તો આપણને સારું રિઝલ્ટ મળશે. અથવા તો ક્લોરોથાયોનિલ આવે એનો પણ આપણે સ્પ્રે કરી દઈએ તો એની અંદર આપણને ખૂબ સારું એવું પરિણામ મળશે. અને હવે આપણે વાત કરીએ મિત્રો, જે કોઢિયો દાણો હોય એની આપણે જો વાત કરવા જઈએ તો એની અંદર પણ એ જ વસ્તુ જ આવે કે જે આપણે કોડી હોય, કોડી તો આપણે બધા ઓળખતા જ હોઈએ, કોડી જેવો આપણો દાણો થઈ જાય. અને એની અંદર શું થાય મિત્રો કે જ્યારે આપણે હાર્વેસ્ટર હાંકશું અથવા કટર હાંકશું તો એ દાણો કોડી જેવો થઈ જાય અને સીપતરો દાણો થઈ જાય. તો હાર્વેસ્ટરની અંદર કટકી આપણને વધારે જોવા મળશે. અને જો કટકી વધારે થઈ તો આપણને ખ્યાલ જ છે કે એની અંદર ભાવ પણ ઓછો મળશે. તો આ એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું મિત્રો, કોઢિયો દાણો ના થાય તો એની અંદર પોક અવસ્થા પછી ક્યારેય પાણી આપવાનું જ નહીં. જો આપણે પાણી આપી દીધું તો આપણે હાથે કરીને જ આપણે નુકસાનીનો નુકસાની આપણે ભોગવવી પડશે. તો કટકી થાય ને એ બધું થાય એટલે આપણને ભાવ પણ. હવે આપણે વાત કરીએ મિત્રો, જે આપણો દાણો હોય એને આપણે બેસ્ટ ક્વોલિટીવાળો કઈ રીતના બનાવી શકીએ અને વધારે પડતું વજન કઈ રીતના આપણે ઘઉંની અંદર વધી શકીએ.
તો એની અંદર મુખ્યત્વે હોય તો એ છે પોટાશ. પોટાશથી મિત્રો આપણને ખૂબ સારું એવું વજન મળશે. તો હવે અત્યારે બધાને આપણે પ્રશ્ન હોય કે પોટાશ આપણે કઈ રીતના આપી શકીએ? તો બે રીતના મિત્રો આપણે પોટાશ આપી શકીએ. એક તો સ્પ્રે કરી શકીએ અથવા તો આપણે પિયત આપતા હોઈએ તો જે લિક્વિડમાં પોટાશ આવે એને પિયત સાથે પણ આપી શકીએ. મિત્રો જાણીએ પોટાશનું મુખ્ય કામ શું હોય. તો માની લ્યો આ આપણે જે પાંદડા છે, આપણે બધાને ખ્યાલ જ છે કે ગમે એ કોઈ પણ છોડ હોય તો એના જે આ પાંદડા હોય એ જ એનું રસોડું હોય છે. તો આ રસોડાની અંદર અત્યારે મિત્રો આ બધો ખોરાક આની અંદર બની ગયો આ પાંદડાની અંદર. તો જો આપણે આને અત્યારે પોટાશ આપી દેવું તો આ ખોરાક આમાં બની ગયો મિત્રો, જે આ પાંદડાની અંદર ખોરાક બની ગયો એ બધો અહીંથી થઈ અને એ આપણી ડુંડી સુધી પુગાડી દે. એનું મેઇન પોટાશનું કામ એ જ હોય છે કે જે ખોરાક હોય એને આની અંદર પરિવર્તન કરી અને જે આપણી ડુંડી હોય એની અંદર પુગાડી દે. તો આપણને ખૂબ સારું એની અંદર વજનમાં પણ ફેર પડશે અને ક્વોલિટીની અંદર પણ ઘણો એવો ફેર પડશે. તો આટલું ધ્યાન રાખીએ મિત્રો તો આપણને ઘઉંની અંદર સારું ઉત્પાદન મળી શકે છે. તો મિત્રો જો માહિતી સારી લાગી હોય તમને તો વિડીયોને બીજા બધા ખેડૂત મિત્રો સુધી શેર કરજો અને જે મિત્રો આપણી ચેનલમાં નવા હોય એ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ.